ખાંડ કે માવા વગર શિયાળાની ઠંડી માટે કમર અને સાંધાના દુખાવા દૂર કરી હાડકાં લોખંડ જેવા મજબૂત બનાવે તેવો આજે આપણે ગુંદર પાક બનાવીશું. તો આ ગુંદર પાક બનાવવા માટે ઘરમાં કોઈ પણ કપ કે વાટકીને સેટ કરી લેવા અને એક બાઉલ બદામ, અડધો બાઉલ જેટલા કાજુ એડ કરી લઈશું, એક નાનો ટુકડો જાયફળ એડ કરીને દાણેદાર પીસી લઈશું. હવે મોટા 2 ચમચા ઘીને ગરમ કરી લઈશું. એની અંદર 100 ગ્રામ ગુંદરને થોડો થોડો કરીને તળી લઈશું. આ રીતે એકદમ ફૂલીને ઉપર આવી જાય ને એટલે ઘીમાંથી કાઢી લઈશું. એમાં ગાર્નિશિંગ માટે થોડો ગુંદર રહેવા દઈશું અને આ રીતે વાટકીની મદદથી એને સરસ રીતે પીસી લઈશું. હવે 1.5 મોટા ચમચા ઘીની અંદર એક બાઉલ જેટલો ઘઉંનો રોટલીનો ઝીણો લોટ એડ કરીશું અને આ લોટને શેકી લઈશું. લોટને લો ગેસની ફ્લેમ પર એકદમ બદામી કલરનો થાય ને ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો 5થી 7 મિનિટમાં લોટ શેકાઈ ગયો છે. હવે આપણે કાજુ અને બદામનો જે પાવડર કરેલો ને એ એડ કરીશું. એક બાઉલ સૂકા નારિયેળનું છીણ એડ કરીને મિક્સ કરી લઈશું અને હવે એની અંદર આપણે જે તળેલો ગુંદ હતો એ એડ કરીશું. એક મોટી ચમચી ખસખસના બી, એક ચમચી સૂંઠ પાવડર એડ કરીને મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસ પરથી આ રીતે પેનને ઉતારીને 1.5 કપ જેટલો ઝીણો સમારેલો ગોળ એડ કરીને મિક્સ કરી લઈશું. મિશ્રણ ગરમ છે એટલે સરસ રીતે ગોળ મિક્સ થઈ જશે. આ રીતે તમે લાડુ પણ બનાવી શકો છો અને ઘીવાળી પ્લેટની અંદર બધું મિશ્રણ એડ કરી લઈશું અને આ રીતે વાટકીની મદદથી ફ્લેટ કરી લઈશું. ઉપરથી તળેલો ગુંદ અને બદામની કતરણ એડ કરીને ફરીથી આ રીતે પ્રેસ કરી લઈશું, જેથી નીકળી ના જાય અને ઠંડુ થઈ જાય ને એટલે મીડિયમ સાઇઝના પીસીસ કરી લઈશું. 10થી 15 મિનિટમાં સરસ રીતે ગુંદપાક આપણો સેટ થઈ ગયો છે. તો શિયાળાની ઠંડીમાં તમે પણ ટ્રાય કરજો. Thank you for watching.